રાગીમાં કેલ્શિયમ રહેલું છે. વજન ઉતારવા માગતી વ્યક્તિઓ માટે રાગી ખૂબ જ ફાયદાકારક છે અને રાગી ખાવાથી સુગર કંટ્રોલમાં રહે છે અને હિમોગ્લોબિનની માત્રા પણ વધારે છે. અને જુવારની ગણતરી પણ આરોગ્યપ્રદ અનાજમાં ગણાય છે અને ખૂબ ઓછી કેલરી સાથે શરીરને ભરપૂર પોષણ પણ આપે છે, કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખે છે. તો બે મિલેટ ભેગા કરીને જો ખાવામાં આવે ને તો શરીરને વધારે ફાયદો થાય. તો આજે રાગી અને જુવાર બંનેનો લોટ લઈને રોટલી બનાવીશું. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં ગેસ પર એક કડાઈમાં દોઢ વાટકી પાણી લઈશું. આ રીતે એક વાટકી અથવા તો કપ તમારે માપ તરીકે સેટ કરી લેવાનું અને એ જ કપ કે વાટકીના માપથી પાણી અને લોટ બંને લેવાના છે. તો આ એક વાટકી પાણી ઉમેર્યું અને આ બીજી અડધી વાટકી એટલે કે દોઢ વાટકી પાણી લીધું છે. થોડું મીઠું ઉમેરીશું અને પાણી એકદમ ગરમ થવા દેવાનું છે. અને પાણી એકદમ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની અને એક વાટકી આ રાગીનો લોટ છે એ ઉમેરીએ અને અડધી વાટકી જુવારનો લોટ ઉમેરીશું. એટલે કે દોઢ વાટકી પાણીની સામે દોઢ વાટકી લોટ લીધો છે અને તવેથા વડે સારી રીતે મિક્સ કરીશું. અને આ જે પ્રોસેસ કર્યો ને ગરમ પાણીમાં લોટને ઉમેર્યો, એ પ્રોસેસને અમે લોકો ગરમ પાણીમાં લોટને ઉનાળવો એમ કહીએ છીએ. તમે શું કહો છો આ પ્રોસેસને, તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિક્સ થઈ જાય ને એટલે ગેસને બંધ કરી દેવાનો છે અને ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ સુધી એમ જ રાખવાનું છે. પાંચ મિનિટ બાદ લોટને એક થાળીમાં ટ્રાન્સફર કરી લઈશું. ગરમ છે હજી લોટ. અને એક ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીએ અને ઠંડો થાય ને એટલે કે હાથ વડે ટચ કરી શકાય એટલો ઠંડો થાય એટલે એને સારી રીતે મસળવાનો છે કે જેનાથી લોટમાં એક સરસ લચક આવશે અને રોટલી સરસ સોફ્ટ બનશે. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને જો હજી સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું નવી રેસીપી મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળશે અને તમે તરત જ મારી રેસીપીનો કોઈ પણ નવો વિડીયો મુકાય એટલે તરત જોઈ શકશો. આ પ્રોસેસ ભૂલ્યા વિના ચોક્કસ કરજો. રાગીની રોટલી કે મિલેટની રોટલી બનાવો તો એને મસળવો ખૂબ જ જરૂરી છે.
આ રીતે મસળી લીધા બાદ હવે રોટલી માટેના લુવા કરી લઈશું અને રોટલી વણતા પહેલાં પણ લુવાને પાટલા પર એટલીસ્ટ ત્રીસ સેકન્ડ મસળી લઈશું. તમે બાજુના પિક્ચરમાં પહેલાંનો લોટ અને સરસ મસળ્યા બાદના લોટનું ટેક્સચર ક્લિયરલી જોઈ શકો છો અને કલર પણ થોડો લાઇટ બન્યો છે, એટલે કે લોટ સરસ સ્મૂથ થયો છે. તો હવે રાગીના લોટનું અટામણ લઈશું અને રોટલી વણીશું. વાવ, જુઓ, તમે જોઈ શકો છો કે કેટલી સરળતાથી રોટલી વણી શકાય છે. જુઓ, હવે રોટલીને શેકી લઈશું. તો એના માટે નોનસ્ટિક તવી લીધી છે. તમે માટીના કલેડા પર અથવા તો લોખંડની તવી પણ લઈ શકો. અને એક બાજુ થોડી કૂક થાય ને એટલે એને પલટાવી લેવાની અને બીજી સાઈડે ફરીથી થોડી કૂક થઈ જાય એટલે ફરીથી પલટાવવાની. આ રીતે હવે કોટનના સાફ રૂમાલ લઈને હલકા હાથે પ્રેસ કરવાથી જુઓ રોટલી કેટલી સરસ ફૂલી નીકળે છે, એકદમ સરસ દડાદાર અને રાગી જુવારની રોટલી આપણી રેડી છે. અને આ અગાઉ મેં સાંજ માટેની સાદગીભરી અને હેલ્ધી થાળીનો વિડીયો પોસ્ટ કરેલો હતો. તેમાં દાળ પાલકના શાકની સાથે એકલી રાગીના લોટની રોટલી બનાવી હતી. એ રોટલી મેં માટીના કલેડા પર બનાવી હતી. કહેવાનો મતલબ એ છે કે તમે માટીના કલેડા પર પણ બનાવી શકો. તો આ રીતે આપણે બાકીની રોટલીને પણ વણીને શેકી લઈશું. અને અત્યારેના અત્યારનો જે સમય છે એમાં ઘણા બધા લોકોમાં જાગૃતિ આવી છે અને હેલ્થ કોન્શિયસ થયા છે, એટલે રાગીની વિવિધ વાનગીઓ પણ એ લોકો પોતાના આહારમાં સમાવેશ કરે છે. રાગી અથવા કોઈ પણ મિલેટ, રાગીના શક્કરપારા, રાગીની રોટલી, રોટલા, કેક પણ બને છે રાગીની. તો આ રીતે આપણા રોજિંદા આહારમાં મિલેટનો સમાવેશ જરૂર કરીએ. જુવાર, બાજરી, રાગી, કંગની એટલે કે ફોક્સટેલ મિલેટ, સામા રાઈસ, કોદરી, ચેના વગેરે મિલેટમાંથી તમે વારાફરતી કોઈ પણ મિલેટનો ઉપયોગ કરી શકો.
હવે ઘણા મોટા સિટીમાં મિલેટના ફેર પણ આવે છે અને ઘણી બધી મિલેટ એકસાથે તમને ત્યાં જોવા મળે છે. વેરાયટી પણ બહુ હોય છે, લોટ પણ રેડીમેડ મળે છે ત્યાં. અને આ રીતે રોટલી બધી વણી લેવાની અને જો તમને પસંદ હોય ને તો એના પર ઘી લગાવવાનું, નહીંતર તમે કોરી રોટલી ખાવ ને તો પણ જરા પણ કડક નહીં લાગશે, એકદમ સોફ્ટ રહેશે. વાવ, જુઓ કેટલી સરસ રોટલી આપણી રેડી થઈ ગઈ છે. તો આ રીતે આપણે ઘી લગાવી લઈએ અને આ માપથી દસથી અગિયાર રોટલી બની છે. બાળકોને પણ આપણે નાનપણથી જ એ લોકોના લંચ બોક્સમાં કે બ્રેકફાસ્ટમાં કે આહારમાં જમવામાં તમે રાગીની અઠવાડિયામાં એક કે બે વાનગી પીરસો ને તો એમને પણ ખાવાની ટેવ પડશે. તો આવો આરોગ્યપ્રદ આહાર લઈને આપણે પણ તંદુરસ્ત રહીએ અને મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. રોટલી કેટલી સોફ્ટ છે તે તમે જોઈ શકો છો. અને મળતા રહીશું. આવજો.